નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 ડિસેમ્બર 2024 ને વાર ગુરુવાર. આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંચા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 5200 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, તેમજ અજમાના ભાવમાં પણ આજે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા છે તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 5200 રૂપિયા, સુવા 1185થી 1525 રૂપિયા, ઈસબગુલ 2275થી 2850 રૂપિયા, અજમો 1800થી 3100 રૂપિયા, વરિયાળી 1160થી 3100 રૂપિયા અને તલ સફેદ 1815થી 2360 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.